વિપ્ર ફાઉન્ડેશન દ્વારા વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન હોલ ખાતે વિશાલ રક્તદાન શિબિર યોજાઈ. ત્રણસો એકત્રીસ બોટલ યુનિટ રક્ત એકત્ર કરાયું. વિપ્ર ફાઉન્ડેશન દ્વારા વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન હોલ ખાતે આજે ભગવાન પરશુરામના જન્મદિવસ અને અક્ષય તૃતીયા નિમિત્તે એક વિશાલ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સહયોગ દ્વારા આ રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં વહેલી સવારથી લોકોએ રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા હતા. ગરમીના દિવસો દરમિયાન લોકોને રક્તની અછત સર્જાય છે અને જરૂરિયાતમંદ લોકોને સમયસર રક્ત મળતું નથી, ત્યારે રક્તની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે વિપ્ર ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશાલ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે રક્તદાન કર્યા બાદ વિશેષ ગિફ્ટ પણ એનાયત કરાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન પ્રમુખ નવરતન મિશ્રા તેમજ તેમના સાથી સહયોગીઓ અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ, મંત્રી સહિત અનેક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાનના અંતે ત્રણસો એકત્રીસ યુનિટ રક્ત એકત્ર કરવામાં સફળતા મળી હતી.
मैं नवरत्न मिश्रा, अध्यक्ष, वलसाड डिस्ट्रिक्ट विप्र फाउंडेशन परिवार। आज का जो कार्यक्रम है वो भगवान परशुराम जी के जन्मोत्सव के उपलक्ष्य में रखा गया है और ये विगत चार साल से हम लोग हर साल करते हैं। और ये हमारी विप्र फाउंडेशन राष्ट्रीय एक संस्था है जो समस्त विप्र को साथ में लेके चलती है और तरह तरह के सामाजिक काम हम टाइम टाइम पे करते रहते हैं। और पिछले चार साल से जो ब्लड डोनेशन काम हम करते हैं उसमें एवरेज में एक सौ साठ यूनिट एकत्रित होती है। ये बार भी हमारा दो सौ यूनिट का टारगेट है, क्योंकि गर्मी में ब्लड की बहुत कम पूर्ति हो पाती है और ज़रूरत ज़्यादा होती है। उसको ध्यान में रखते हुए ये काम हम पिछले चार साल से अक्षय तृतीया को भगवान परशुराम जी के जन्मोत्सव पे ही करते हैं, जिसमें सभी भाइयों का सरोकार रहता है। हमारा वापी ट्रांसपोर्ट एसोसिएशन का सहयोग रहता है। ये पूरी टीम हमारे तेजपाल मोटर से, टाटा मोटर से पूरी टीम साथ, इनका भी चार साल से सहयोग रहता है। सभी मिलके इसको एक पर्व के हिसाब से मनाते हैं और हम ये ब्लड एकत्रित करते हैं जो सबके काम आता है।